કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈને રામ રામ. આજે આપણે ડુંગળીના બજાર ભાવ જાણીશું અને નિકાસબંધીની ક્યારે છૂટ થશે તે વિશે ચર્ચા વિચારણા કરીશું. એ પહેલાં ખેડૂત ભાઈઓ, આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુના આપેલા ઘંટડીના નિશાનને દબાવી દેજો, જેથી કરીને માર્કેટિંગ યાર્ડને લગતી તમામ અપડેટ આપના સુધી પહેલાં પહોંચતી રહે. જ્યારે ખેડૂત પાસે માલ પડ્યો હતો ત્યારે સરકારને ખબર નહોતી કે ડુંગળીની શેલ્ફ લાઈફ ઓછી છે, પરંતુ પોતાના બફર સ્ટોકમાં ડુંગળી આવી ત્યારે એને ખબર પડી કે ડુંગળીની ખરેખર શેલ્ફ લાઈફ ઓછી છે, જેના કારણે નિકાસબંધીની છૂટ આપવી પડે એમ છે. ઉનાળાના પાકમાં ટૂંકી શેલ્ફ લાઈફને ધ્યાનમાં રાખીને સરકાર નિકાસબંધીને હટાવવાનો વિકલ્પ વિચારી રહી છે તેમ તેમના અધિકારીઓનું જણાવી રહ્યા છે. ડુંગળીના વેપાર સાથે સંકળાયેલા સૂત્રો જણાવે છે કે તેમના અધિકારીઓ દ્વારા જાણ કરવામાં આવી છે, કેન્દ્ર સરકાર સરકારી સંસ્થા દ્વારા નિકાસને મંજૂરી આપી શકે છે. અત્યાર સુધીમાં કેન્દ્ર સરકાર પાસે 25,000 ટન ખરીફ ડુંગળીનું ખરીદી થઈ ચૂકી છે. આ ડુંગળીનો જાજો ટાઈમ સ્ટોક થઈ શકે એમ નથી, જેના કારણે ફરજિયાતપણે નિકાસબંધીનો વિકલ્પ પસંદ કરવો પડે એમ છે. મારા ખેડૂતો ભાઈ પાસેથી મફતના ભાવે ડુંગળીની ખરીદી કરી લીધી છે. હવે નિકાસબંધીને છૂટ આપી 800 અને 900 રૂપિયા, 1000 રૂપિયા બજારમાં વેચશે સરકાર. સરકારની ખરેખર આ કૂટનીતિ છે. ખેડૂત ભાઈઓ, આપ અમને કોમેન્ટ કરી અવશ્ય જણાવજો. તો ચાલો જણાવું આજના ડુંગળીના બજાર ભાવ. રાજકોટ 140થી 341 રૂપિયા, મહુવા 100થી 486 રૂપિયા, ભાવનગર 190થી 493 રૂપિયા, ગોંડલ 71થી 421 રૂપિયા, જેતપુર 51થી 406 રૂપિયા, વિસાવદર 130થી 306 રૂપિયા, તળાજા 205થી 389 રૂપિયા, ધોરાજી 90થી 371 રૂપિયા, અમરેલી 100થી 330 રૂપિયા, મોરબી 100થી 400 રૂપિયા, અમદાવાદ 140થી 440 રૂપિયા, દાહોદ 160થી 600 રૂપિયા, વડોદરા 180થી 400 રૂપિયા. સફેદ ડુંગળીની વાત કરીએ તો ભાવનગર 271થી 351 રૂપિયા, મહુવા 234થી 448 રૂપિયા, ગોંડલ 201થી 331 રૂપિયા. ખેડૂત ભાઈઓ, અમારી ચેનલને સપોર્ટ કરવા બદલ આ બધાનો આભાર.